મંદિર અંદરથી છે, બહાર રોડ ઉપર મંદિરો છે, એ તોડવા જાઓ ને, ત્યાં કેમ નથી જતા? આ બ્રહ્માણી માતાનું મંદિર, હનુમાન દાદાનું મંદિર અંદર પડતા છે.
મસ્જિદ તોડવા જાવ તો કીધું.
રોડ ઉપરના મંદિરો છે એ તોડો ને.
સરકાર હિન્દુના હિતની વાત કરે છે એક બાજુ, પણ તેનું રક્ષણ કરવામાં સરકાર નષ્ટ છે અને રસ નથી સરકારને. એમને ચાલ ખાલી જગ્યામાં અને ખરાબો તલાવડીની જગ્યા છે સરકારની, છતાં પણ એમની એવી ગામતળની જગ્યા છે એની અંદર કબજો કરી ખુલ્લી કરી અને ખોટી રીતના ગામ લોકોને નુકસાન પહોંચાડવાનું કામ સરકાર કરી રહી છે.
Ahmedabad શહેરના વાસણા વિસ્તારમાં વાસણા પોલીસ સ્ટેશનની સામે આવેલ હનુમાનજી તથા બ્રહ્માણી માતાજીના મંદિર પાછળ આવેલ દબાણ હટાવવા કોર્પોરેશન તેમજ મામલતદાર તેમજ પોલીસની ઉપસ્થિતિમાં દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમાં દબાણની સાથે મંદિર તોડતા સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિકો દ્વારા મંદિર નહીં તોડવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી થવા પામી હતી. વર્ષો જૂના આ મંદિર તોડી પાડવાના મુદ્દે પબ્લિકમાં ભારે રોષની લાગણી અનુભવાઈ હતી. સરકારી અધિકારીઓને મતે મંદિરની જગ્યા અને રહેઠાણ તોડવાના ઓર્ડર છે અને મંદિરની બાજુમાં આવેલી ઓરડી કે મકાન તોડાતા હોબાળો સર્જાયો હતો. લોકોના કહેવા મુજબ મંદિર તોડી પાડવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આનો શું નિવેડો આવશે.
અમારી કોર્ટમાં દાવા અરજી બી હતી અને મામલતદારની અંદર બી હતી, પણ તે કંઈ જોવામાં આવી નથી, સ્વીકારવામાં આવી નથી. એમને ના પાડી કે જોવામાં નહીં આવે. એમને નોટિસ આ બધી મોકલેલી હતી, એમના વકીલ હાજર થયા હતા, તો બી છતાં બી કોર્ટમાં તો બી એમને મંદિર તોડી પાડવામાં અને જગ્યા ખુલ્લી કરવામાં એમને રસ જાગ્યો છે. તેમજ અમારી જૂની સાત બારમાં બ્રહ્માણી માતાનું નામ છે, ઉનાવા પૂરી જગ્યાના પુરાવા છે.
તમારી પાસે છે?
બ્રહ્માણી માતાની નામ છે સાત બારની અંદર, પૂરું છવ્વીસ ગુઠા છે, પ્લસ અમારું ટ્રસ્ટ છે. ટ્રસ્ટના કાગળિયા તેમજ અમે બધું એમને રજૂ કરેલું છે, છતાં પણ આ ને એમને રસ દાવ્યો છે તોડી પાડવામાં મંદિર. કાઉન્સિલર નેતાને રજૂઆત કરી હતી કે મંદિર નહીં તોડવામાં આવે, છતાં પણ મંદિરના ભાગ પાછળના જે ભાગ હતા એ તોડી નાખવામાં આવેલા છે અને પછી પબ્લિક હોબાળો મચાવતા એ લોકો જતા રહ્યા છે. પછી એવું કીધું કે બે દિવસ પછી પાછા અમે મંદિર તોડવા આવીશું, એવું કહેવામાં આવેલું છે.
અહીંયા પચીસથી પચાસ માણસોને રોજ સાંજે જમાડવામાં આવે છે હનુમાનજીના મંદિરે. એ છતાં બી જે રસોડું લોકોને જમાડવા માટે, ગરીબોને ખવડાવવા માટે, આ સેવામાં કામ કરવા માટે કામ કરીએ છીએ, એ છતાં બી એ રસોડું બી એમને તોડી નાખ્યું. એમને એમ લાગે છે કે આ રેસિડન્ટ છે, પણ ખરેખર આ રેસિડન્ટ નથી, હનુમાનજીનું મંદિર જ છે. મહંત અત્યારે જે હતા એ દેવ થઈ ગયા, એમના પછીના એમના દીકરા છે, એમના ઘરમાં પ્રસંગ છે, એ રજૂઆત કરવાથી બી આજની તારીખમાં લગ્ન લખવાના હતા એવી તારીખમાં બી આ મંદિરને ઉઘાડું કરી નાખ્યું. અમારે પ્રસંગ કરવો કે આ કામ કરવું, અમારી વસ્તુને આ મંદિરને સાચવવી. આ આ મહંતને બોલાવો.
સરકાર તરફથી લોલીપોપ છે કે એક તરફ તો રામ મંદિર બનાવીને સત્તા હાસિલ કરે છે
સરકાર તરફથી લોલીપોપ છે એક તરફથી, અને આપણે અમિતભાઈ શાહ એમને રજૂઆત કરવામાં આવી ધારાસભ્યને, છતાં પણ એમને એવું કીધું કે મંદિર નહીં તોડવામાં આવે અને સરકારની મિલીભગતથી આ જગ્યા અમારી છવ્વીસ ગુઠા છે અને જૂના મક્તમપુરા ત્યાં અમારી જગ્યા બ્રહ્માણી માતાનું મંદિર હતું, એ જગ્યા અમે કોર્પોરેશનને સોંપેલી હતી.
ધારાસભ્ય, અને તોડી પાડે.
એ જગ્યાના બદલામાં અમે આ બ્રહ્માણી માતાના મંદિર રૂપી આ જગ્યા છવ્વીસ ગુઠા પૂરેપૂરી માગણી અમે કરેલી છે. એ મામલતદાર તથા બધાને રજૂઆત કરેલી છે, અમારી અરજી બી મોકલેલી છે.
આ સરકાર તો હિન્દુના હિતની વાત કરે છે.
સરકાર હિન્દુના હિતની વાત કરે છે એક બાજુ, પણ તેનું રક્ષણ કરવામાં સરકાર નષ્ટ છે અને રસ નથી સરકારને.
રસ નથી
એમને ચાલ ખાલી જગ્યામાં અને ખરાબો તલાવડીની જગ્યા છે સરકારની, છતાં પણ એમની એવી ગામતળની જગ્યા છે એની અંદર કબજો કરી ખુલ્લી કરી અને ખોટી રીતના ગામ લોકોને નુકસાન પહોંચાડવાનું કામ સરકાર કરી રહી છે.
હનુમાનજી મંદિર.
નોટિસ અમને આપવામાં આવી હતી.
નોટિસ આપવામાં આવી.
અમે એના જવાબમાં સરકારને છ સત્યાવીસ તારીખે બાવીસ તારીખની નોટિસ કાઢી હતી, પણ સત્યાવીસ લેટ વીસ તારીખની નોટિસ કાઢેલી હતી, પણ બાવીસ તારીખે મળવામાં આવેલી હતી પાંચ દિવસની કે ખાલી કરવાનું. અને એના
તો નોટિસ આપી તે સમયે તમે કોર્ટની પ્રક્રિયા કે એવી કોઈ શરૂ કરી?
પ્રક્રિયા અમે કરેલી છે, પણ એમને કોઈ કોર્ટની પ્રક્રિયાનું કોઈ પાલન કર્યું નથી, ઉલ્લંઘન કર્યું છે અને આ તોડી પાડવામાં એમને રસ જાગ્યો છે.
ઉલ્લંઘન
મંદિર અંદરથી છે, બહાર રોડ ઉપર મંદિરો છે, એ તોડવા જાઓ ને, ત્યાં કેમ નથી જતા? આ બ્રહ્માણી માતાનું મંદિર, હનુમાન દાદાનું મંદિર અંદર પડતા છે. મસ્જિદ તોડવા જાવ તો કીધું. રોડ ઉપરના મંદિરો છે એ તોડો ને, એ કેમ નથી તોડતા?
એટલે જૂનું છે આ તો, જૂનું છે.
ગમે તે જૂના હોય કે નવા હોય, જૂના જૂના હોય કે નવા હોય, મંદિર તોડો.
આ તો હા,
મુસલમાનોએ મંદિર તોડ્યા છે, કોઈ હિન્દુ તોડવા નથી આવ્યું. મુસલમાનો તોડવા આવ્યા છે, મુસલમાનો ના તોડવા દીધા. મુસલમાનોએ મંદિર તોડ્યા છે, મુસલમાનોએ. આ વસ્તુ ખોટી છે. અમે એ લોકોના મંદિરમાં પગ નથી મૂકતા.
અત્યારે હિન્દુ મુસ્લિમ કરવાનો આ સમય નથી.
આમાં હિન્દુ મુસ્લિમ
અત્યારે તમારો ઝઘડો કોર્પોરેશન સાથે છે.
કોર્પોરેશનનો જ વાત છે.
અહીંયા મુસલમાન ક્યાંથી અરજી કરશે બેન?
અમારું કેવું અમારું કેવું એ જ છે કે આ મંદિર અંદર પડતા છે તો આ મંદિર ઉપર શું કામ ઇન્ટરેસ્ટ ધરાવો છો?
હા,
બહાર રોડ ઉપર ઘણા મંદિરો છે કે એ નડતા હોય છે, ટ્રાફિકમાં નડતા હોય છે અને બધામાં નડતા હોય છે.
ઘણા મંદિરો. આ તો જૂનું મંદિર છે.
તો એ કરો, જૂનું હોય કે નવું હોય.
અરે આ જૂનું.
Satyaday news, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.